સ્પર્ધાત્મક પરીક્ષાની તમામ અપડેટ્સ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી YouTube channel Yuva Upanishad foundation online અને પ્રેસ કરો બેલ આઇકોન.
નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે મિત્રો આપણે આ વિડીયોની અંદર જે છે એ એસીએફ અને આરએફઓ ક્લાસ ટુ જેની પરીક્ષા એક છ બે હજાર પચીસના રોજ લેવાની હતી અને gpsc દ્વારા જે કન્ડક્ટ કરવામાં આવી હતી એ પરીક્ષાની અંદર સાંસ્કૃતિક વારસો વિષયના પૂછાયેલા પ્રશ્નો કે જેની સંખ્યા મિત્ર વીસ હતી, એમાંથી ચૌદ પ્રશ્નો જે છે એ આપણી ભારતનો સાંસ્કૃતિક વારસો બુક, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો બુક અને મિત્ર આપણી એનસીઈઆરટી જીસીઈઆરટી સિરીઝનો ભારતનો સાંસ્કૃતિક વારસો બુક છે, એમાંથી મિત્ર બાર પ્રશ્ન સંપૂર્ણ અને બે પ્રશ્ન મિત્ર આંશિક પ્રાપ્ત થાય છે. તો આ પ્રશ્નોને આપણે મિત્ર સમજશું અહીંયા કે પ્રશ્નો આપણી બુકમાં કયા પેજ નંબર પર આવેલા છે. અહીંયા મિત્ર વાત કરીએ તો કે ભાઈ પેપર વન, તો પેપર વન ની અંદર મિત્ર જે છે પેપર વન અને પેપર ટુ, તમે જાણો છો કે આ એસીએફ આરએફઓ માં બે પેપર હતા, તો પેપર વન અને પેપર ટુ જે છે એમાં સિરીઝ નંબર બી લખ્યો છે, જેમ કે સિરીઝ નંબર બી પેપર વનમાં અને સિરીઝ નંબર એ પેપર ટુ ની અંદર મિત્ર જે સાંસ્કૃતિક વારસો વિષયના પૂછાયેલા પ્રશ્નો છે એ પ્રશ્નોમાં વીસ માંથી સોળ પ્રશ્નો જે છે એ આપણી બુકની અંદર જોવા મળે છે, જેમાં ચૌદ સંપૂર્ણ અને બે આંશિક છે. મિત્રો આપણી ભારતનો સાંસ્કૃતિક વારસો અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો જો આ બુક તમે વાંચી હોય તો તમે વીસ માંથી બાર પ્રશ્નો એટેન્ડ કરી શકો છો, અને આપણી એનસીઈઆરટી જીસીઈઆરટી તમે વાંચી હોય તો એમાં વીસ માંથી મિત્ર જે છે સાત પ્રશ્નો હતા, જેમાં છ સંપૂર્ણ અને એક આંશિક હતા. એનું અહીંયા મિત્રો તમને કોષ્ટક આપેલું છે, જેમ કે યુવા ઉપનિષદ પ્રકાશન ભારતના સાંસ્કૃતિક વારસા વિષયના પુસ્તકમાંથી પૂછાયેલા સાત પ્રશ્નો. પેપર વન સિરીઝ બી ની વાત છે અહીંયા મિત્રો, તો સિરીઝ બી જે છે એ સિરીઝ બી ની અંદર એ સાત પ્રશ્નો જે પૂછાણા એની તો કે ભાઈ એ ક્વેશ્ચન નંબર કઈ સિરીઝના, તો કે બી, અને આપણી અહીંયા બુક અને એની સામે એના પેજ નંબર બી મિત્ર નીચે આપેલા છે. આપણી આ બુક છે અને એની નીચે એના પેજ નંબર જે ક્વેશ્ચન જે છે તેત્રીસ નંબરનો સિરીઝ બી નો ક્વેશ્ચન છે, તો એ મિત્ર આપણી બુકમાં ભારતનો સાંસ્કૃતિક વારસો બુક છે એમાં સત્તર પોઈન્ટ એક અગિયાર છે, એ સત્તર પોઈન્ટ અગિયાર નંબરના પેજ પર મળશે. એનસીઈઆરટી જીસીઈઆરટી ભારતનો સાંસ્કૃતિક વારસો બુક છે એમાં તમને પેજ નંબર બસો બાવીસ પર આ ક્વેશ્ચન મળશે. તો અહીંયા ક્વેશ્ચનની સિરીઝ જે છે એ બી સિરીઝના પ્રશ્નો છે, આપણી બુકના આ પેજ નંબર આપ્યા છે જ્યાં તમે સાબિતી તરીકે જોઈ શકો છો. જેમ કે મિત્રો હિતોપદેશ જાતક કથાને આધારે લખાયેલ ગ્રંથ છે અને હિતોપદેશની રચના વિષ્ણુ શર્મા નામના પંડિતે કરી. મિત્રો આપણા ભારતનો સાંસ્કૃતિક વારસો બુકની અંદર તમે કોષ્ટકમાં જુઓ કે પંડિત નારાયણ જે છે એણે હિતોપદેશ લખ્યો અને કોના ઉપર આધારિત છે મિત્ર, તો કે મિત્ર પંચતંત્ર આધારિત છે. એટલે તમને અહીંયા બંને સ્ટેટમેન્ટ કેવા જોવા મળે, ખોટા.
આપણી એનસીઈઆરટી જીસીઈઆરટી જે આપણી સાંસ્કૃતિક વારસો બુક છે એની અંદર પણ મિત્ર પંડિત નારાયણ અને સામે હિતોપદેશ લખ્યું છે. એ જ રીતે મીરાબાઈના જન્મ અને મૃત્યુ વિશે શું સાચું છે? તો અહીંયા મિત્રો જુઓ, મીરાબાઈનો જન્મ ચૌદસો અઠ્ઠાણુંમાં રાજસ્થાનના મારવાડના મેડતા જિલ્લાના કુકડી ગામે થયો હતો. કુકડીમાં જન્મેલા. જો ક્લિયર આપણને ભારતનો સાંસ્કૃતિક વારસો બુક આપણી જે એમાં બેઠી લાઈન તમને મળે છે, પેજ નંબર તમે વીસ પોઈન્ટ ચૌદ પર જશો. એ જ રીતે મિત્રો આપણું ગુજરાતી સાહિત્ય આપણી જે બુક છે એની અંદર જુઓ અહીંયા કે તેમનું મૃત્યુ જે છે એ દ્વારકામાં થયું હતું, ક્લિયર લખ્યું છે. મિત્રો નીચેના પૈકી કયા મંદિરો પલ્લવોએ બંધાવ્યા હતા? તો સાહેબ અહીંયા તમે જોઈ શકો છો આપણી એનસીઈઆરટી જીસીઈઆરટી ભારતનો સાંસ્કૃતિક વારસો છે એમાં દેખાય છે કે નરસિંહવર્મન પહેલાના સમયમાં મામલ પરથી તેનું નામ પડ્યું અને અહીંયા સાત ખડક રથ મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું. પલ્લવ વંશના શાસક જે છે એણે રાજસિંહ, તો અહીંયા રાજસિંહ વિશ્વર મંદિરનું નિર્માણ કર્યું. કૈલાસનાથ મંદિર તમે જોઈ શકો છો જે ઓપ્શનમાં તમને દેખાય છે મિત્ર. એ જ રીતે મિત્ર અહીંયા ચાલુક્ય વંશની વાત કરીએ તો ભાઈ ચાલુક્ય વંશની અંદર મિત્ર વિરૂપાક્ષ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, એના આધારે તમે ક્વેશ્ચન એટેન્ડ કરી શકો છો. ગુજરાતમાં સૂર્ય મંદિર કોણે બંધાવ્યું? તો ભારતનો સાંસ્કૃતિક વારસોની અંદર પેજ નંબર ચાર પોઈન્ટ પચીસ પર તમે જશો ત્યાં મિત્ર અહીંયા લખ્યું છે કે એક હજાર છવ્વીસ સત્યાવીસમાં ભીમદેવ પહેલાએ મોઢેરાના સૂર્ય મંદિરનું નિર્માણ પુષ્પાવતી નદીના કિનારે કરાવ્યું હતું. ઓકે, એના પછી મિત્રો આપણી એનસીઈઆરટી જીસીઈઆરટી બુકની અંદર પણ આપણું આ કન્ટેન્ટ જોવા મળે છે. એ જ રીતે મિત્રો ભારતનો સાંસ્કૃતિક વારસો જે છે એ આપણે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો બુક છે એમાં પણ મિત્રો પેજ નંબર ત્રેસઠ પર તમને આ કન્ટેન્ટ જોવા મળશે. એ જ રીતે મિત્ર નીચેનામાંથી કયું વંશીય જૂથ મુખ્યત્વે ભારતના ઉત્તર પૂર્વીય રાજ્યોમાં જોવા મળે છે? ભારતનો સાંસ્કૃતિક વારસો પેજ નંબર છવ્વીસ પોઈન્ટ ચારમાં ભારતના જનજાતિ સમુદાય એનું ટેબલ નંબર પર તમને મિત્ર અહીંયા જોવા મળે છે ઉત્તર પૂર્વીય વિભાગ, તો એની અંદર તમે મિત્ર જોઈ શકો છો ખાસી. ઓકે, એનસીઈઆરટી જીસીઈઆરટી ની અંદર પણ મિત્ર આપણે અહીંયા લખ્યું છે એમાં પણ તમને જોવા મળે છે મિત્ર. એ જ રીતે મિત્ર શ્રી માર્તંડ સૂર્ય મંદિર ખાલી જગ્યામાં આવેલું છે, તો તમે જુઓ શ્રી માર્તંડ સૂર્ય મંદિર જમ્મુ એન્ડ કાશ્મીરની અંદર આવેલું છે. ભારતનો સાંસ્કૃતિક વારસો બુકની અંદર ચાર પોઈન્ટ પચીસ પેજ નંબર પર. ગુજરાતના લોકનૃત્ય, તો આપણે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો બુક છે એની અંદર મિત્ર આપ્યા છે જો મણિયારો મેર નૃત્ય, તો એ મિત્ર જે છે એ કહેવાતો કે લોકનૃત્ય છે. એ જ રીતે મિત્ર અહીંયા એસીએફ આરએફઓમાં યુવા ઉપનિષદ પબ્લિકેશનના સાંસ્કૃતિક વારસો વિષયના પુસ્તકોમાંથી પૂછાયેલા નવ પ્રશ્નો, એટલે મિત્ર પેપર નંબર બે માં સિરીઝ એ એની અંદર મિત્ર સિરીઝ એના આ પ્રશ્નો છે અને સામે આપણી બુકના તમને અહીંયા મિત્ર પેજ નંબર આપેલા છે.
જો અશોકના શાહી શિલાલેખ તો કે ભાઈ પ્રાકૃત ભાષા અને બ્રાહ્મી લિપિમાં છે. એ જ રીતે મિત્ર અહીંયા જુઓ, અશોક દ્વારા કોશાંબી જે લખવામાં આવ્યો એમાં પ્રયાગ સ્તંભ પર વિજય ગાથા છે સમુદ્રગુપ્તની, તો એ મિત્ર આપણને મળે છે. એ જ રીતે અજંતાની વાત કરીએ તો આપણી એનસીઈઆરટી જીસીઈઆરટી ભારતનો સાંસ્કૃતિક વારસો છે એમાં લખ્યું છે મિત્ર કે તેમના કેટલાક ગૌતમ બુદ્ધ અને તેના પૂર્વ બુદ્ધના જીવનની વિવિધ ઘટનાઓનું નિરૂપણ જોવા મળે છે આપણને અહીંયા ગુફા નંબર સોળ સત્તર ઈસવીસન પૂર્વે બીજી સદીથી ઈસવીસનની સાતમી સદી સુધી એને કંડારવામાં આવ્યા હતા. ઉપર તમે સમય બી જોઈ શકો છો. એના પછી મિત્રો વાત કરીએ દક્ષિણ ભારતીય મંદિરોમાં ગોપુરમ શું છે? તો મંદિરના બાહ્ય પરિસર, અહીંયા જો ક્લિયર લખ્યું છે આપણો ભારતનો સાંસ્કૃતિક વારસોમાં દ્રવિડ શૈલીના મંદિરો ચારે તરફ દિવાલોથી ઘેરાયેલા હોય છે અને તેના પ્રવેશદ્વારો ખૂબ જ ઊંચા હોય છે, જેને ગોપુરમ કહેવામાં આવે. આપણી એનસીઈઆરટી જીસીઈઆરટી ની અંદર પણ મિત્ર તમને આ કન્ટેન્ટ જોવા મળે છે. એ જ રીતે મિત્ર આપણો ભારતનો સાંસ્કૃતિક વારસોની અંદર રામનવમીનું કન્ટેન્ટ છે. જો અહીંયા રામનવમી તમે જોઈ શકો છો કે ભાઈ ચૈત્ર મહાનવમી, ઓકે. એ જ રીતે મિત્ર અહીંયા જે છે એ નીચે આપેલી નરસિંહ મહેતાના પદો ક્યાં છે? તો ગુજરાતી સાહિત્યમાં જોવા મળે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, વારી જાવું રે સુંદર શ્યામ તમારા લટકાને, જાગને જાદવ કૃષ્ણ ગોવાળિયા. તો આ મિત્ર કોના છે? તો કે ભાઈ નરસિંહ મહેતાના. કયા શહેરને છોટા કાશી કહેવામાં આવે? ગુજરાતના જિલ્લાની આપણી જે બુક છે એમાં મિત્ર અહીંયા લખ્યું છે કે અહીંયા રંગમતી નાગમતી નદીના કિનારે વસેલું જામનગર શહેર જાજરમાન ઇતિહાસ ધરાવે છે. ઐતિહાસિક અને સાંસ્કૃતિક વિરાસતની દ્રષ્ટિએ એને છોટા કાશી કહેવામાં આવે છે. ઓકે, ચાલો. એ જ રીતે મિત્ર પાટણ ખાતેનો રુદ્ર મહાલય અસલમાં શું છે? તો કે ભાઈ આ સ્થાપત્ય ભગવાન શિવને સમર્પિત છે. તો અહીંયા એક શિવ મંદિર હતું આ. ઓકે મિત્ર, પિથોરા ચિત્રકલાનું નામ કેવી રીતે પડ્યું? તો કે ભાઈ રાઠવા સમુદાયના આદિવાસીઓ જે છે પિઠોરા ચિત્ર જે છે એનું નિર્માણ કરે છે, જે રાઠવા સમુદાયના આદિવાસી દેવ છે. આપણો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો બુકમાં કન્ટેન્ટ તમને જોવા મળશે સાહેબ. એ જ રીતે અહીંયા જુઓ તમે ઘારી, લોચો, સારસ્યા અને ખાજા, સારસ્યા ખાજા, લોચો અને ઘારી. તો જુઓ ઘારી, લોચો, સરસ્યા, ખાજા, આગળનું તમે જોઈ લો, સીધી જ લીટી આવી ગઈ. આપણો ગુજરાતનો સાંસ્કૃતિક વારસોમાં મિત્ર પેજ નંબર ચારસો વીસમાં કન્ટેન્ટ જોવા મળે છે. આપણી મિત્ર જે છે એ ભારતનો સાંસ્કૃતિક વારસો બુકનું સાતમું એડિશન, લેટેસ્ટ એડમિશન મિત્ર જે છે બે હજાર પચીસની અંદર આવી ચૂક્યું છે આ એડિશન. એની અંદર મિત્ર નવા ચેપ્ટરોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ પુસ્તકને તમે ઓનલાઈન માધ્યમથી અમારી ઓફલાઈન બ્રાન્ચ જે છે, જે યુવા ઉપનિષદની બ્રાન્ચ છે, ત્યાંથી તમે મિત્ર જે છે એ આ પુસ્તકને પરચેસ કરી શકો છો.
આ મિત્ર જે છે યુવા ઉપનિષદ પબ્લિકેશનનો, જેને કહેવાય ખજાનો, તો યુવા ઉપનિષદ પબ્લિકેશનનો આ ખજાનો છે. તમારી અનુકૂળતા મુજબ તમને યોગ્ય લાગે એ પુસ્તક અહીંયા મિત્ર જે છે એ પરચેસ કરી શકો છો. અલગ અલગ વિષયના પુસ્તકો તમારી સામે રજૂ કર્યા છે. ઓકે, તો તમારી અનુકૂળતા મુજબ એ પુસ્તકને તમે પરચેસ કરી શકો છો. આ છે યુવા ઉપનિષદના અમારા તેજસ્વી તારલાઓ, જે અલગ અલગ ક્ષેત્રની અંદર આજે નોકરી કરી રહ્યા છે. યુપીએસસી પાસ આઉટ છે, GPSC ક્લાસ વન ટુ અને પાસ આઉટ છે અને અત્યારે અલગ અલગ જિલ્લાઓની અંદર નોકરી કરી રહ્યા છે. એ જ રીતે હમણાં લેટેસ્ટ મિત્ર જે છે એ કોર્ટ આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ કેશિયરનું જે રિઝલ્ટ આવ્યું છે એની અંદર યુવા ઉપનિષદના તમે અહીંયા તારલાઓ જોઈ શકો છો. ઓકે, તો આ જે છે એ અમારા યુવા ઉપનિષદનું પરિણામ છે. તમે પણ મિત્ર અમારા યુવા ઉપનિષદ જે છે એ યુવા ઉપનિષદ પરિવાર સાથે જોડાઈ શકો છો ઓનલાઈન માધ્યમથી, ઓફલાઈન માધ્યમથી. અમારો ઓનલાઈન અત્યારે રેવન્યુ તલાટીનો કોર્સ લોન્ચ થઈ ચૂક્યો છે. યુવા ઉપનિષદની એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને ડેમો લેક્ચર જુઓ અને તમને સારું લાગે તો યુવા ઉપનિષદ પરિવારના સદસ્ય બનો અને તમારી સફળતાના શિખર સુધી પહોંચો. ઓકે, ત્યારબાદ તમે યુવા ઉપનિષદ સાથે કઈ રીતે જોડાઈ શકો છો? અમારી સાથે મિત્ર યુટ્યુબના માધ્યમથી, એપ્લિકેશનના માધ્યમથી, ટેલિગ્રામના માધ્યમથી, ઇન્સ્ટાના માધ્યમથી અને એફબીના માધ્યમથી તમે અમારી સાથે જોડાઈ શકો છો. ગુજરાતના મિત્રો અહીંયા જુઓ, વિદ્યાર્થી મિત્રો અમારી સાથે, અસંખ્ય વિદ્યાર્થી મિત્રો અમારી સાથે અત્યારે જોડાયેલા છે. ઓકે, તો આ સંપૂર્ણ માહિતી જે છે સંપૂર્ણ માહિતી હતી ભારતનો સાંસ્કૃતિક વારસો જે છે એના પૂછાયેલા ACF/RFO પરીક્ષાની અંદર પૂછાયેલા સવાલો અને આપણી બુકમાંથી એ સવાલો જે છે એ ક્યાંથી મળે છે, કયા પેજ નંબર પરથી. ફરીથી પાછા મિત્ર એક નવા જ વિડીયો સાથે મળશું. ત્યાં સુધી દરેક મિત્રને જય હિન્દ, જય ભારત.